તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે બ્લોગ ચાલુ કર્યો છે બહારગામ આવીને. તો આપણે મિત્રો આજે આવ્યો છે સિદ્ધપુર કાકોશી જોડે. કાકોશી આવ્યા છે સિદ્ધપુરના જોડે મિત્રો, અમારી બેનના ઘરે. હું ચાલો મારી બેનની મુલાકાત કરાવું. તો આપણે એમના તબેલા પર પહોંચી જઈએ છીએ અને આવ્યા હતા સિદ્ધપુર થોડા કામ માટે, દાખલો કઢાવવા માટે. દાખલાનું કામ તો પતી ગયું ને આપણે એવું સિદ્ધપુર આવ્યા છીએ. તો તમે જુઓ, આ તબેલાના માલિક અમારા રાજુજી ઠાકોર, અમારા રાજુજી ઠાકોર, એમનો તબેલો સારો ગોચેલી બધી ભેંસો ગાય. તો ખાલી તો તબેલાનું વર રાખ્યું હો, ભેંસો બીજાની. તબેલાના ઓનર ઊંઝાઈ પેના આપણો. તો તબેલાના માલિક હોય ઊંઝા છે આપણો. ઓહો, બોલો મજામાં? આ તબેલાના માલિક છે અગર. મજામાં? તો મિત્રો 2 વાગી જશે ને આપણે એવું જમીન નીકળશું ઘરે. તો એનું કામ પતી ગયું. જમવાનું સ્પેશિયલ જમવા જ આવ્યા તમે, કારણ કે 3 કલાક સીધું કંટાળો હોય એના કરતા છોકરા માટે બોર લાવ્યા છે. જરો તમે આવજો અને આવો પછી એક દાડો. જરો ચાલુ કરો, તાણા ચાલુ કરો બાઈક. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. સવારના ગયા હતા સિદ્ધપુર મામલતદાર કચેરીએ ક્રિમિનલ સર્ટિફિકેટ માટે, મારા ભોણા માટે. તો કઢાઈ નાખી, 2-3 દિવસથી ધક્કા ખાતો નથી નીકળતી. તો આજે કમ્પ્લીટ કોમ થઈ ગયું, નીકળી ગઈ માતાજીની દયાથી. તો ક્રિમિનલ સર્ટિફિકેટ આવી અને એનો પોલીસનો ફોર્મ ભર્યું. માતાજીની પ્રાર્થના કરીએ નંબર લાગી જાય અને આપણે ઘરે આવી ગયા છીએ ખાતર નાખવા માટે. મિત્રો તો લસકો 2-3 દિવસ મોરી પાયો હતો, તો થોડું ખાતર નાખી દઈએ અંદર, જલ્દી મોટો થઈ જાય. કારણ કે સસલો કે મોરડો બેઠી એમાં તો લસકો નેનો, એટલે ખાતર નાખી દઈએ દાબીને તો ફટાફટ મોટો થઈ જાય અને વાઢેવડો થઈ જાય. કારણ કે ચારની બહુ તકલીફ પડે છે, જ્યાં ત્યાંથી ચાર વધુ લાવવી પડે છે માજી માજીને. એમના ક્ષેત્રમાં હોય કહેવું પડે, ભાઈ આ વાઢવા દો વાઢવા દો ને એવું કહેવું પડે છે. તો લેડો આપણે થોડું ખાતર લાવ્યા છીએ, 5-10 કિલો, વધારે નહીં લાવ્યા, 10 કિલો જેવું હશે, 10 કિલો જેવું નહીં હોય, 7-8 કિલો જેવું ચાલી રહ્યા એટલામાં. તો લેડો મિત્રો નાખીને પછી મળીએ. હજુ તો ઘરે જઈને કામ જ છે ઘણું બધું. ચલો બાય. તો મિત્રો આપણે આવ્યા હતા ખેતરમાં વરાપ જોવા માટે, પણ વરાપ થઈ ગઈ હતી ને આપણા ભાઈએ ફોન કરી દીધો હતો. હું સવારે અડવાનું હતું પણ અત્યારે અડી કાઢ્યું, કારણ કે થોડા ખોટું પડે અત્યારે. હું સવારે અડ્યો તો મસ્ત થોડું ખેતર થોત, પણ વરાપ થઈ ગઈ, ફોન કરી અડી કાઢ્યું ને આપણે આવ્યા છીએ. એવું ગાળા કાઢવા પડશે અમુક, જો ડટોણા છે વરિયાળી ડોકા તો કાઢવા પડશે. તો આપણે ફટાફટ ડોકા ફરી લઈએ. અમુક તો વરિયાળી દટવાની ફટાફટ ગાઢ નાખીએ. હેડો, આટલા વધારે ખોટ પડાય, કારણ કે આ જમીન સુકાઈ ગઈ હતી, પેલો ભાગ લીલો હતો, કારણ કે પેલી બાજુ તો ટાયર ફસાયું હતું. એટલે 2 દિવસ પહેલાં આપણે આવ્યા હતા વરાપ જોવા માટે, પણ વરાપ થઈ નથી એટલે આપણે ફોન નહોતો કર્યો. વરાપ તો થઈ નથી એટલે એનું કારણ કે એક બાજુ થઈ હતી, એક બાજુ નથી થઈ, કારણ કે ખોટ પડે એવું હતું, એક બાજુ ટાયર દબાય એવું હતું. જો આપણે વરાપ વરિયાળી અડાઈ જઈએ, મસ્ત થઈ વરિયાળી. હું ગાળા પડે, હું વરિયાળી ડોઝ વધારે અડી ગયો, બળી જઈએ ચંબરજીત ખબર નહીં. જો લેડો, બીજી પોણી પાઉં ને લોન હું કરશું ખબર, ડોકા ચૂંટું ચોટી દઉં. તો ચલો મિત્રો, આપણે ફાઇનલી ફટાફટ ખેતરમાં ફરી લઈએ, પછી તમને મળીએ. તો આપણે ભોપો કાકો આ લેબડો પડવા માટે. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ વરિયાળીના ગાળા ગાંઠીને હવે દૂધ ભરવા માટે. તો આજે હાથ નવરો છે, કારણ કે રોજ બે ડોલો હતી, પણ 2 દિવસથી ભેંસ દોવા જતી નથી. આપણે 2 દિવસથી દૂધ લાવતા નથી ભેંસનું, તો આપણે એક જ ભેંસનું દૂધ ભરવા જઈએ છીએ હવે. અમારા ગંગુરામ આવી છે સામેથી. શું ગંગુરામ, મજામાં? બસ બસ. તો મિત્રો, 2 દિવસથી પાણી ઓછું થઈ ગયું આવવાનું, એટલે હેડવાની થોડી મજા આવે. નકમ તો પાણીમાં હેડવું પડતું, હવે જગ્યાએ પાણી ભરેલું હતું, પણ 2 દિવસથી પાણી ઓછું થઈ ગયું તો હેડવાની થોડી મજા આવે. તો મિત્રો, આપણે દૂધ ભરવા જઈએ છીએ. છોકરો બધો રમે છે ને તો દૂધ ભરવા જાય અને દૂધ લેવા જાય એમ વસ્તી જોઈ શકો. એટલે મિત્રો, આપણે દૂધ ભરાઈને વળતા થઈ ગયા છીએ અને ગોગા મહારાજની અંદર આરતી ચાલુ છે. અવાજ તમને સંભળાતો છે એટલે અવાજ શું દબાતો છે. તો દૂધ ભરાઈને વળતા થયા છીએ મિત્રો. હવે જવું ઘરે, અહીંયા ચાર પૂરો કરીને પછી હજુ તો કપાસનું હઠિયો ગોદવાની. ચલો મિત્રો, મળીએ તમને. જય માતાજી.